આજરોજ ભરૂચ જિલ્લાના હિંગલોટ મુકામે ધી સાર્વજનિક વિદ્યાલયમાં જિલ્લા કક્ષાનો સ્કિલ કોમ્પિટિશન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તેત્રીસ શાળામાંથી સુડતાલીસ કૃતિઓ રજૂ થઈ, જેમાં અલગ અલગ ટ્રેડ જેવા કે electronics and hardware, automotive, agriculture, apparel and furnishing, food and processing, I T સેક્ટરની કૃતિઓ રજૂ થઈ હતી. આજરોજ ભરૂચ જિલ્લાના હિંગલોટ મુકામે ધી સાર્વજનિક વિદ્યાલયમાં જિલ્લા કક્ષાનો સ્કિલ કોમ્પિટિશન કાર્યક્રમ યોજાયો, જેમાં તેત્રીસ શાળામાંથી સુડતાલીસ કૃતિઓ રજૂ થઈ. અલગ અલગ ટ્રેડ જેવા કે electronics and hardware, automotive, agriculture, apparel and furnishing, food and processing, I T સેક્ટરની કૃતિઓ રજૂ થઈ છે. પ્રોગ્રામમાં ભરૂચ જિલ્લાના શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિરેન્દ્રસિંહ સાહેબ, જિલ્લા કોઓર્ડિનેટર ચૈતાલીબેન પટેલ, રુચિતા ચૌહાણ, નસીબ ગાવિત તેમજ તજરી તરીકે આર એન પંચાલ, શાંતિલાલ સર અને અન્ય તજરી સફીનાબેન, હફીમાબેન ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય સલીમ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે. કાર્યક્રમમાં બસો પચાસ જેટલા બાળક અને સુડતાલીસ વીટી શિક્ષકો હાજર રહ્યા. કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી દિલાવરભાઈ, સિરાજભાઈ, ઇલિયાસ પટેલ, ગામના આગેવાન સાજિદભાઈ પણ હાજર રહ્યા. રિયાઝભાઈ પત્રકાર હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ધોરણ બારની ટીમ શિક્ષક ઇમરાનભાઈ કડવા અને શબનમ બહેને કર્યું છે. કાર્યક્રમ દરમિયાન શાળામાં ચા નાસ્તો અને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
નમસ્કાર, હું સ્વાતિ રાઓલ, જિલ્લા શિક્ષણ અધિકારી, ભરૂચ. સમગ્ર શિક્ષા અભિયાન gujarat સરકાર દ્વારા શાળાઓમાં સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ ચલાવવામાં આવે છે. આ સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામનો હેતુ એ છે કે બાળકો ભણવાની સાથે સાથે પોતાની અંદર જે સ્કિલ પડેલી છે, જે કૌશલ્ય એમનામાં પડેલું છે, એનો વિકાસ કરી શકે, એના માટે એમને માર્ગદર્શન આપી શકાય અને ભવિષ્યમાં એ જ સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા એ પોતાની રોજગારીનું સર્જન કરી શકે એવા ઉમદા હેતુથી ગુજરાત gujarat સરકાર દ્વારા આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. અને આ પ્રોજેક્ટ અંતર્ગત ભરૂચ જિલ્લાની અંદર વીસ સરકારી શાળાઓ અને પંદર ગ્રાન્ટ ઇન એડ શાળાઓના બાળકો અત્યારે હાલ વોકેશનલ તાલીમ લઈ રહ્યા લઈ રહ્યા છે. સુડતાલીસ જેટલા ટ્રેડમાં વોકેશનલ તાલીમ આપવામાં આવે છે. સાત મુખ્ય સેક્ટર એના નક્કી કરવામાં આવ્યા છે, જેમાં beauty and wellness, apparel, nutrition, કૃષિ જેવા અનેક વિષયોને આવરી લેવામાં આવ્યા છે, જેનું શિક્ષણ સરકાર દ્વારા નિયુક્ત થયેલા વોકેશનલ ટ્રેનરો શાળામાં જ રહી અને અભ્યાસના સમય દરમિયાન જ એક વધારાના પીરિયડ દ્વારા બાળકોને વોકેશનલ તાલીમ આપે છે. આજે આ બાળકોનો સ્કિલ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે. છેતાલીસ જેટલી કૃતિ આવેલી છે. જિલ્લા કક્ષાની આ સ્પર્ધા છે. એમાં બાળકે અલગ અલગ, દરેક બાળકોએ અલગ અલગ ટ્રેડમાં એક એક કૃતિ તૈયાર કરી છે સ્કિલ ડેવલપમેન્ટ અંગેની, અને એ કૃતિ પૈકી જે કૃતિ પસંદગી પામશે એ કૃતિ રાજ્ય કક્ષાની સ્પર્ધા માટે ગાંધીનગર જશે. અસ્તુ.
સાજિદ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.